બોટાદ તાલુકાના લીબોલા ગામ વચ્ચેથી પસાર થતી નદીમાં ધસમસતા પાણી વહેતા થતા ગ્રામજનો પરેશાન થઈ ગયા. ગામના સામાછેડે આવેલી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું અભ્યાસ કાર્ય બગડી રહ્યું છે. અહીં બ્રિજ બને તો સમસ્યામાંથી મુક્તિ મળી શકે તેમ છે. ત્યારે બ્રિજ બનાવવા અનેક વખત રજૂઆત પછી પણ કામ મંજૂર નથી થયું, જેથી હાલ તો લોકોને 30 કિલોમીટરનો ફેરો ખાવો પડી રહ્યો છે. લીંબોલા ગામની 4000ની વસ્તી છે. છેલ્લા 2થી વધુ દાયકાથી ગ્રામજનો નદીના પટમાં ફરી વળતા પાણીના કારણે પરેશાન છે.
બોટાદ તાલુકાનું લીંબોળા ગામ કે આશરે 4000ની વસ્તી ધરાવતું આ ગામ છેલ્લા 2 દાયકાથી વધુના સમયથી હેરાન થઈ રહ્યું છે, કારણ કે ગામની અંદરથી પસાર થતી આ નદીની અંદર ઉપરવાસની અંદર વરસાદ હોય ત્યારે 7થી 8 ફૂટ પાણી ભરેલું હોય છે. જો ઉપરવાસની અંદર આવેલ સુખભાદર ડેમના દરવાજા ખોલવામાં આવે તો અહીં પાણીની સપાટી સતત વધે, એટલે કે ગામના આગેવાનો કહેવા મુજબ 15 ફૂટ સુધીની સપાટી અહીં થઈ જાય છે. ત્યારે આ ગામથી સામા કાંઠે જવું હોય તો અહીંથી લોકો પસાર થઈ શકતા નથી, કારણ કે આ પ્રમાણેના પાણીના પ્રવાહ વચ્ચે જવું ચોક્કસથી જીવના જોખમ છે. સામા કાંઠાની જો વાત કરવામાં આવે તો 500 જેટલા પરિવારો ત્યાં રહે છે, 500થી વધુ માલઢોર છે અને 400થી વધુ વિદ્યાર્થીઓ એટલે કે હાઈસ્કૂલ માધ્યમિકના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. હાલ આ શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા 10 દિવસથી રજા ઉપર છે, શાળામાં શિક્ષણ કાર્ય બંધ છે. દર વર્ષે આ પ્રમાણેની સ્થિતિને લઈ વારંવાર ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, પણ આ સમસ્યાનું સમાધાન થતું નથી. માત્ર ને માત્ર રાજકીય નેતાઓ આવે છે, ચૂંટણી સમયે વાયદા અને વચનો આપતા હોય છે, પણ લોકોની આ સમસ્યાની જે તકલીફ છે તેને લઈ સુદ્ધા કોઈ મુલાકાતે આવતું નથી. ત્યારે ગામ લોકો વારંવાર આને લઈ રજૂઆત કરે છે કે અહીં બ્રિજ બને તો આ સમસ્યાનું સમાધાન થાય, પણ આ સમસ્યાને લઈ ક્યાંક ને ક્યાંક લોકો માત્ર ને માત્ર હેરાન થઈ રહ્યા છે, કોઈ સમસ્યાનું સમાધાન થતું નથી. તેને ગામ લોકોની માંગ છે કે જો તાત્કાલિક ધોરણે આ બ્રિજની વ્યવસ્થા કરવામાં આવે, બ્રિજ મંજૂર કરવામાં આવે, નહીં તો દર વર્ષની આ જ સ્થિતિ, આ જ પરેશાની અમારે ભોગવવી પડે, જે અમારી મજબૂરી છે. મહિપાલ વાઘેલા, ABP Asmita, Limbola.
સમસ્યા તો આમ તો છેલ્લા 40-50 વર્ષથી છે, પણ અત્યારે છેલ્લા અઠવાડિયાથી એકધારો વરસાદ હોવાને લીધે અને સુખભાદર ડેમ ઓવરફ્લો થવાના કારણે અમારે આ રસ્તો જે નદીના સામા કાંઠે અમારા ગામની 50% જમીન આવેલી છે અને અડધું ગામ નદીના સામા કાંઠે પરા વિસ્તાર છે અને હાઈસ્કૂલ છે, 9થી 12 સુધીની માધ્યમિક હાઈસ્કૂલ ન્યા છે. તો એ સ્કૂલે છેલ્લા અઠવાડિયેથી તો બંધ જ છે અને આજે પણ બંધ છે. પાણી નદીમાં છોડવાના કારણે સ્કૂલ બંધ છે.
પાણી અત્યારે સુખભાદરમાંથી છોડે ને એટલે અમારા ગામમાં આવવા જવાના રસ્તા બંધ થઈ જાય છે. એટલે સામે અમારે મંદિર છે હનુમાનજીનું, ત્યાં પૂજા કરવા જવું હોય તો અમને તકલીફ પડે છે. અત્યારે જો આ માનો ને તમે તો 7-8 ફૂટ તો પાણી જાય જ છે, બરોબર, કોઈ અંદર જઈ શકે એવું છે નહીં.